અલ્યા ભાઈ, મને ખબર છે 4 વાગ્યાનું મુહૂર્ત છે. બોલો.
એટલે દિવાળી કરવા માટે પૈસા જોવી થોડા.
હું જો એક સંધ્યા ટોણે અને એક 12 મહિને ધનતેરસ ના દાડે કોઈને એક રૂપિયો હાલતો નહીં.
અલ્યા તારી તેરે નામ કા કુત્તા પાલુ, ધનતેરસ મજૂરીના પૈસા કે હાલતો નહીં ઓ મોટા માથાડા. આગુજી, દિવાળી વરવા હેડ્યા છો? શું દેતવા દિવાળી વરવા હેડ્યા હોય?
અરે ભૂપતજી, તમારા માણસે સાહેબ નહીં લ્યા.
બધી છે માણસે. ધનતેરસ ના દાડે બાસ્કુડાના પૈસા આલું તો મારા ઘરમાંથી ખાડો પડી જાય.
અલ્યા પેલો ધણી બે બંધ થઈ ગયો છે, ડિપોઝિટ ભરવાની છે.
આપણા ગામમાં એક દોનો છે ને સંત મેળાવડો હતો.
હા
હા, અને એમાં એક સંત હતા ને, એ સંતે વાઘુજીને એક સિક્કો આલ્યો હતો અને સિક્કો આલીને એટલું કીધું હતું કે તમે છે ને ધન પૂજનના દાડે ઓની તમે પૂજા કરજો, બરાબર છે?
હા
અને તમારે છે ને એનું ડબલ થઈ જાય અને ગામમાં તમે 1 નંબર રૂપિયા વાળા થઈ જાઓ.
ઓય, વાત સાચી. પૂજા કરવા માટે સ્પેશિયલ જોવે
હા, એટલે કીધું કદાચ તમારા જોડે તો સિક્કો છે રહ્યો.
સિક્કો એમ ને? હવે વાત હશે લાઈ. સિક્કો તો આલ્યો, હું તમને શું કરવા નહીં આલું? હવે ભૂપતજી, સિક્કો તો છે પણ એ સિક્કો જેમ તેમ નહીં.
હા હા, ચમ?
તમે જે આટલા બધા સિક્કાની વાત કરી ને, મારા જોડે એવો સિક્કો નહીં.
હા, તાણે
મારા જોડે આખો સિક્કો અલગ છે. આપણે ગોમો ડાયરો હતો, ખબર છે?
હોય હોય હોય
બહારથી બધા સંતો આયા હતા.
હોય હોય.
હવે ઈ દાડે હું ફૂલ પીધેલો હતો, બરોબર?
હા
અને આપણા વાહના પેલા જણોભા નહીં, જણોભા, એને મને ડાયરા વચ્ચે ઊભો કર્યો.
હા
મને કે જા અને સંતના આશીર્વાદ લે તો તારો કોઈક ઉદ્ધાર થાય, બરોબર? એટલે ભાઈ આપણે તો થોડા નશામાં હતા તો ઊભા થયા, કીધું વળી આપણો ઉદ્ધાર થાય સારું. તો પછી હું પજે લાગ્યો એટલે મને એને એમ કીધું, મને કીધું મારા જોડે બીજું કોઈ વસ્તુ નહીં પણ આર્યો સિક્કો છે, બરોબર? અને આ સિક્કો તું લઈ જા અને આ સિક્કાની તું પૂજા કરજે, ખરેખર તારા જોડે એટલો રૂપિયો હશે નહીં કે આખા ગામમાં કોઈનો નંબર નહીં આવે, બરોબર?
હા
પણ ભૂપતજી, એ દાડે ફૂલ નશામાં હતો નહીં એટલે એને પૂજા શિખર ચિયા દાડે કરવાની કીધી નહીં, એ મગજમાંથી નીકળી ગયું. આજ દાડા સુધી યાદ આવ્યું નહીં, તે સિક્કો એમ ને એમ ઘેર પડ્યો હોય. હવે ઈરા સંત ફેર ભેગા થાય ને તાણી મેળ આવે.
હા, તો સારું કર્યું કે કીધું, સારું કર્યું તમને યાદ નહીં.
હા, કેમ?
ચમ કે તમે અવળી હળી પૂજા કરી નાખી હોત તો વળી ફેલે જતો રહે.
હા, એ વાત સાચી હો.
એની પૂજા જેમ કીધું એમ જ કરાય.
ના ના, એ વાત સાચી.
પણ હા, ધનતેરસની હાદી પૂજા કરવા દેવાય, ગમે તે બીજા ના લાય.
એવું?
આ બીજા નસીબનું કોઈ ના હોય, તમારા નસીબનું હોય ને તો જ તમને મળે.
ના, એ વાત સાચી.
કારણ કે અમાર જેવા પૂજા કરીને કોઈ રૂપિયા વાળા નહીં થવાના. અને મારા તો અમે ભગવાનનું આલ્યું ઘણું છે. જો,
ના ના, તમારે તો ચો ગાધે પીધે ખોટ છે.
હા, ઢગલો છે.
ના ના, વાત સાચી. પણ ભૂપતજી, એક શરત, સિક્કો તો હું આલું, બરોબર?
એટલે હું શું, હા હા હા,
પણ સિક્કો ખોવા હે નહીં તો પછી
અરે વાઘુજી ના ખોવરાય.
ખોવા હે તો શું કરશો કોણ?
અરે વાઘુજી, એ સિક્કો ખોવા ને તો તમને મોઢે માજા રૂપિયા હું આલ્યો બસ.
ભૂપતજી, ઈ સિક્કાની કોઈ કિંમત થાય એવી નહીં. કરોડો કે અજબોમાં એ સિક્કો ના આવે.
તમને કહું હું, ખોવાવો ના જોવે.
અરે વાઘુજી નહીં ખોવરાય ભાઈ.
હારું હેડો, હું લેતા આવું હો.
હા લાવો જલ્દી. હોકા મોઢા જો કે વાનો દાડો આવ્યો છે મારો ઓળજો, મને કગરાવે છે. ચેવા ચેવન કગરવું પડે છે મારા આઈ આઈને. હા ખાલી રૂપિયા વાળો થવા દે, બે ધોલ મેલું તને. એ હેડજો વાઘુજી, ખટક રાખજો, મારે મુહૂર્ત જાય છે, મુહૂર્ત જાય છે.
ના ના, મુહૂર્ત નહીં થતું રે, ચિંતા ના કરો.
અને
તમારે હવે શિકાર છે દાડે કીધું તું, નકે ખરેખર ખબર પડી ગઈ હોત ને તો ઉદ્ધાર થઈ જોત.
હા સારું છે કે હા.
લ્યો.
અને હું શું કહું છું ખબર છે?
હા,
કીધું આ ઘર સુધાર દો પછી.
ના ના, પછી તો બંગલો જ કરવો છે.
હા હા બરોબર, તમે તાર બંગલો કરજો હો.
હા, ના ના, એ તો વિશ્વાસ છે ને.
હું ટેકો કર્યો. આ હું જઉં હો.
સારું સારું. હવે આર્યો કહે છે કે હું ટેકો કર્યો. અલ્યા તે 2 રૂપિયા દોંજી હવારે મન ના પાડી હતી અને તું ટેકો કરે, અને તું ટેકો ચમ કરે ને એ મને ખબર છે ને. હવે તું હરરાશ ખાલી.
હાય સિક્કો આવી ગયો, હવે કરોડપતિ. ડાબડી મુઠા તારા રૂપિયા વાળું થાવ તું થા. પણ હવે મારે એને પોખતે પોખતે હા 4 વાગી ગયા છે. પૂજા ચાલુ કરી દઉં હું.
ખેંગારજી હું ના હોય અને અને અણાય
ના ફૂમતા કાકા, તમને એક સાચી વાત કહું, મારો ભગવાન બહુ મહાન છે અને હું એક ટાઈમે હુકો રોટલો ખાયો પણ કોઈને હરામનું નહીં ખાવું હો.
અલ્યા ભાઈ એવું ના હોય, લોભિયાનું ધન ખાવામાં આપણને કોઈ મેણું નથી, કોઈ પાપ નથી.
ના ફૂમતા કાકા, હું ખોટું પગલું નહીં ભરું.
અલ્યા ભાઈ
એ ફૂમતા કાકા, મારી વાત સાંભળો. પેલો મોટા માથાડો મારા ઘેર આવીને સિક્કો લઈ જશે. હવે તમારે જે કરવાનું છે ને તૈયાર થઈ જાઓ.
ખબર છે, ખબર છે મને બધી ખબર છે, પણ ખેગારજી માનતા નથી.
હા
વાકણ વાટી પડી છે હવે.
લે ખેગર, તેરે નામ કા કુત્તા પાલુ, તારે દિવાળી કરવાની કે નહીં કરવાની? હા,
વાઘુજી, દિવાળી તો કરવાની હે પણ ખોટી રીતે નહીં.
મારી વાત સાંભળો. તમે મને હોમાં તચ્યા હતા હવારે,
બોલ નહીં.
હા
તાણે તમે શું લેવા જતા? પૈસા લેવા જતા ને?
પૈસા
એટલે આપણે મોટા એ શું કરવા 3.5 ભાગવા દિવાળીનું નોયતું કરીએ?
યા ભાઈ, યા ભાઈ બોલો.
ઓમ આવતા રહો, ઓમ આવો કે લે.
હા બોલો.
ખેગરજી, તમને પૈસા આલ્યા હતા?
હા ના,
મને નતા આલ્યા. અને હાથે વેટીઓ અને વાયકણ ઘડિયાળ ને લગતીને બધું પહેરીને ફરે છે ને, ઓની આપણે ધનતેરસ બગાડવાની છે.
હા
પણ આવી રીતે
હવ, એ તો મારી વાત સાંભળો. આ લોભિયો એક નંબરનો છે, ઓના પૈસા લઈ અને વસ્તુ લઈને આપણે આપણા છોકરાને ખબર છે ને તો કોઈ પાપ નહીં લાગે.
અહીંયા ભાઈ મારી વાત સાંભળો, ઓના ઉપર એક ભજન છે, કેવું ખબર છે?
તાણી
લોભિયાનું ધન છત માર્ગી ન જાય. એ
તૈયાર આવ તૈયાર.
તૈયાર ને? તો ફૂમતા કાકા બધું સમજાઈ દીધું ને બરોબર?
હવે હવે કઈ ગયું.
હવે હું જઉં છું ઘેર અને તમે રેડી રહેજો, બરોબર?
રેડી રેડી.
મારા ટાઈમે હું રેડી રહ્યો, બરોબર?
હાલ હાલ કથો તો નહીં.
હેડો.
તું મારા પૈસા લાય, નકર વાકણ વાકણ માર ખાઈ લે.
નહીં હાલવા છો
ઓ તારી તો મારા હાથથી તું માર ખાવા આવ્યો છે એમ?
તો મારા હાથમાં આપણે તમને ભાજી નાખશો.
યા તારી
અલ્યા ભાગવા વાળા તો મને હવે પેદા થાય હવે, અને આ મરે તો કોઈ ના પડશે. આઈ જા.
ફૂમતા કાકા, આટલા તમે શાંતિથી ઘેર જતા રહો.
ને કાકુ કરી
ભાજી નાખશો હમણાં.
આ ડાબલી મુઢો ચોથી મારું મુહૂર્ત બગાડવા આવ્યો છે ઓય.
ફૂમતા કાકા, મજા નહીં આવે.
અલ્યા હેડ હેડ વધી સોની મની માર ખાવી હેતી થાવ એટલે તું માર ખાઈ લે અમને. એ તે મને થાપ છોડી એમ ને. હવે તો
અરે ભાજી નાખશો હમણાં.
હવે તારું નામ કાઢી નાખું ગામમાંથી, રેશન કાર્ડમાંથી તારું નામ કાઢી નાખું.
એ બંધ થો, વાપરો મારી વાત. શું કા કોકને મુહૂર્ત બગાડો છો આઈ આઈ?
ભાઈ વાત સાચી છે, પણ આ મને હોમો પડે છે.
અરે એ મારી વાત વાપરો, તમાર બેન લડવું હોય ને તો ગોમના મેદાનમાં જતા રહો.
હેડો, ગો વચ્ચે લડવું આપણે, હેડો.
હા હેડ હેડ હેડ
હડવાથી મારા ઓળખે મારું મુહૂર્ત બગાડવા આવે છે ચોકથી. હાય લ્યા તારે, એટલે સિક્કો હું દૂધમાં મેલી જ જો છું તો આ સિક્કો જોજો.
ભૂપતજી, અબ આએગા ઊંટ પહાડ કે નીચે. પૈસાનો બહુ ઘમંડ હતો ને, હવે તમારા પૈસાનો ઘમંડ કેવો ઉતરે છે ને એ ખાલી જુઓ તમે.
હેડ હેડ જા.
ખરેખર ફૂમતા કાકા, તમને મોની ગયો મુહો.
એવી છે ટીન
મસ્તન
અરે હું તમને બેન મોની ગયો.
એવું.
હા, મારી વાત સાંભળો ફૂમતા કાકા, પેલું કામ કમ્પ્લીટ થઈ ગયું.
થઈ ગયું.
હા, હવે ખેગારજી તમે હરીબા જોડે જો અને મફુજી જોડે જો અને આખી વાત સમજાઈ દો, બરોબર, કે આ મોટા માથાડાનો પાવર આ રીતે અમારે ઉતારવાનો છે.
હા, પણ વાઘુજી બે નું કોમ છે હોય કણ હવે.
અરે આ મોટા માથાડો રહ્યો ને, જેમ તેમ નહીં ના માને ને તો એની જરૂર પડે, એટલે તમે સમજાઈ અને ઉભા રાખો. મોટા ઉકા પાડું ને તાણે ખાલી આવજો.
ઓય
હડો.
બરોબર, તમે જો. અને ફૂમતા કાકા, તમારે શું કહેવાનું ખબર છે ને?
બધું કરેલું જ પડ્યું છે.
હા, ભૂલ ના થાય.
હારું હારું.
હા, આ ડાબડી મૂઢો ખરા ટાઈમે મને નડતો જો. આ સિક્કો પણ જો ચો હશે, મને લાગે ગળી ગયો હશે યાર દૂધમાં. હા
પોપટજી, પોપટજી, પેલી સિક્કાની વાત હતી.
હા હા, બોલો.
હવે ઈ દાડે હું તો નશામાં હતો બરોબર, પણ આ ફૂમતો કાકો મને ભેગા થયા ને એટલે એને મને કીધું કે હું ઈ દાડે હાજર હતો અને તમને એવું કીધું તું કે આ સિક્કાની ધનતેરસના દાડે તમે પૂજા કરજો, એટલે હું સિક્કો લેવા આવ્યો.
વાહ વાહ વાહ
તમે હાજર હતા એમ?
વાહ વાહ, હું હાજર હતો.
એને બાપડાને કીધું ને મને તાણી.
હાચું હાચું. પણ વાઘુજી, હું શું કહું છું ખબર છે?
હા,
કીધું મારથી એક ભૂલ થઈ ગઈ છે.
જી ભૂલ કો.
તમારો સિક્કો મેં દૂધની વાટકી મેલ્યો.
હમ
પૂજા તો કરવી પડે, દૂધમાં તો હોય પડે.
ઓવે ઓવે ઓવે
એટલે એ દૂધની વાટકી મેલી અને બાર બે કૂતરા લડતા હતા, તે હું કૂતરાને છોડાવવા જો એવા હું વળતો આવ્યો ત્યાં આ સિક્કો ગાયબ.
ઓવે ઓવે. શું કીધું
દૂધની વાટકીમાંથી સિક્કો ગાયબ થઈ ગયો.
ભૂપતજી? મેં તમને સિક્કો આલતી વખત શું કીધું તું કે આ સિક્કાને બહુ કાળજી રાખજો, આ સિક્કો મને એક મોટા સંતે આલેલો છે, તો તમે સિક્કો હાચવી ના છે. મારે સિક્કો જોવે.
હવે પણ વાઘુજી, હવે હું શું કરું કહો? હવે શિખર દૂધ પી ગયું કે દૂધનો સિક્કો પી ગયો કોઈ ખબર ના પડી મને.
ના રે ભાઈ, ના ચાલે, મારે સિક્કો જોવે, તમને કહું હું.
હવે વાઘુજી સિક્કો ખોવરાઈ ગયો છે, હવે તમે કોઈ એમ કરું બોલો.
ના રે, તમે એક બીજું બોલ્યા હતા કે સિક્કાના હું મોઢે માજા રૂપિયા તમને આલ્યો.
હું અરે વાઘુજી, રૂપિયાની ચો ના જ છે ભલા આદમી. તમે તાર માગો, તમે માગો એટલા આલ્યું.
આલશો ને?
હા રે.
10 કરોડ રૂપિયા થાય.
એ વાઘુજી, આટલા ના પટાવાય માર્યો તો ભલો. એ સિક્કો છે ને મામૂલી વસ્તુ નથી. હું
હવે ફૂમતા કાકા બધી વાત સાચી, પણ હવે વયન જોડે પૈસા તો હોવા જોવે કે તાણી.
એ ભાઈ, હું શું કઉ છું, ક્યારથી મોઢું ધોયું તું?
હા હા,
ક્યારથી તે મોઢું ધોયું તું?
હવારે દાંતણ કર્યું તું ખાલી.
આ 10 કરોડ રૂપિયા કેટલા મેડા લાગી એ ખબર છે તને?
ના રે ભાઈ, અમાર સિક્કો એટલો અમૂલ્ય હતો, વાત કરો એનું મૂલ્ય જ ના થાય, તોય મેં તો મૂલ્ય કર્યું 10 કરોડ.
મેડમ નું શું કામ છે?
તાણી
અંતાણી
ફૂમતા કાકા, તમે શાંતિ રાખો. અમારા નું આયાની બેની વાત છે, અમે વાત કરી લે. હો,
ના ભાઈ, એ દાડે હું હતો, સમજમાં હું હતો. હા,
તાણી આ તો ફૂમતે કાકા પહેલા બાપડાને મને કીધું હોત ને તો હું સિક્કો તમને આલો તેની.
અંતાણી
આપણો મારી વાત, તમે બે જણા ભલે આયા, તમારા સિક્કાની હું કિંમત કરું છું.
કેટલી
આપણો તમને હું સિક્કાના 100 રૂપિયા આલી દેવ.
કેટલા?
100 રૂપિયા.
હવે ભૂપતજી, આ તો ખરેખર થોડી મર્યાદા આવે તમને પાઘડી નહીં હો ને કે માતાની ચોગત મગજનો ભમેલો હું તમને કહું.
છેતરી ગયા
એટલે તું મગજનો ભમેલો છે અને મારા પર હાથ ઉપાડે એમ?
ઓવે
તમે, છેતરી ગયા, છેતરી ગયા વાઘુજી, તમે છેતરી ગયા.
એ ડાબડી મુઢા, તું બંધ થઈ જા.
કેમ શું છે?
તારા હું પંચાયત છે વચ્ચે
સાહેબ વાત કરો છો તે
બંધ.
ઓભળે ઓકા મુઠા, તારે 100 રૂપિયા લેવા હોય તો 100 રૂપિયા આલવાના છે, બાકી એક રૂપિયો નહીં મળે હોય ને કાઢ.
નહીં મળે,
હા નહીં મળે.
નહીં મળે,
ઓ ઓ એ ઉઠ, ખુરચીમાંથી ઉઠ ઉઠ.
નહીં મળે. અરે મારી વાત સાંભળ. મને ખબર હતી, મને ખબર હતી કે તું રંગ બદલે, એટલે હું એકલો નહીં આવ્યો. હું મફુજીને, હરીબાને, ખેગારજીને બધા હંગાત લઈને જ આવ્યો હું.
અને મને
હા, શાંતિ રાખો, શાંતિ રાખો, ખાલી માતાની શોખીન શાંતિ રાખો.
આ જા હેડ હેડ હેડ.
એ મફુજી, હરીબા, ખેગારજી ઓય આવો.
અરે બધા આવશે તો મારું શું કરી લે ભાઈ? વાત કરે છે તે.
એનો
બધું બધું થાય,
અરે તું બંધ થાકી ભાઈ.
રસ્તો છે મારા જોડે,
બધું થાય.
શું છે ભાઈ
ઓય આવો.
કો?
બાપુજી, મારા ઘેર અમૂલ્ય સિક્કો હતો, મને એક મોટા સંતે આલ્યો તો, આપણા ગામમાં ડાયરો હતો ને તાણી, બરોબર?
હા હા હા
આ ફૂમતાડજી હતા ઈ દાડે, બરોબર? હવે એ સિક્કો હાર્યા પૂજા કરવા લઈ ગયા, બરોબર? અને હવે સિક્કો ખોઈ રહ્યા છે, બરોબર? અને લઈ ગયા ને તાણ મને કીધું ખબર હે કે તમે તાર મોઢે માજા પૈસા માગજો, હું તમને આલ્યો.
હા, એટલે માજી લ્યો.
મેં 10 કરોડ માગ્યા તારવા તૈયાર નહીં કે 100 રૂપિયા આલું.
હે
અરે 10 કરોડ નું તારું મોઢું નથી ઓકા.
આ લો પડી વાત કરો છો ને હવારે.
અરે તું બંધ થાકી ના કમણે એકી થાપે હમણે.
મારું મોઢું.
ભૂપતજી, અભળો મારી વાત કે સિક્કો જેવો તેવો નતો અને તમે બોલ્યા છો એટલે તમે પૈસા આલો.
હવે
માફુજી પૈસા ના નહીં, પણ આ એની ઓકાત બાર વાત કરે ચો મેળ આવે ભલા આદમી.
હા, આપણે થોડાક માપે રાખો હેડો.
હા, હારું
હા
અમારું મન રાખો.
હારું, 9 કરોડ 999 ભાઈ,
1 કરોડ ઉજલ્યા.
ઓભળ, બે અક્ષર હટાઈ દે, 1 કરોડ અને 1 લાખ અને એક વધારે હજાર, આ બધું હટાઈ દે વચ્ચેથી.
એવું છે એમ ને?
ઓવે
મફુજી, એ દાડે મને સિક્કો આલ્યો તો ને, એ દાડે કેમેરામાં શૂટિંગ જ ચાલતું હતું અને ફોટા પડતા હતા, બરોબર?
હા,
હવે મોટા માથાડા, તું એમ કે છે કે હું ધનતેરસના દાડે કોઈને એક રૂપિયો હાલતો નહીં, હું કોઈને કશું હાલતો નહીં, બરોબર? હવે એ હું સરપંચ જોડે જાઉં અને હું છે ને પેલો સબૂત આવે ને એ સબૂત લઈને પોલીસ સ્ટેશન જાઉં, બરોબર?
બરોબર છે.
અને પોલીસ સ્ટેશન જઈને કેસ કરું કે આરે મારા ઘરથી આરે સિક્કો ચોરી ગયો.
મારા એ છે કે છે કે છે
હા
જતો આય, જતો આય તું તાર.
હારું.
એવું શું સબૂત છે કે મૂડ લાવ્યો સિક્કો ગોમો ઘણાય માથા છે?
હા, આરે સાક્ષી પડશી
હા
હું છું બધી રીતે તૈયાર છું.
મારી.
એ ભાઈ તું ચો અહીંયા હતો?
એ તો શોખ ના રહ્યા, એને તો ખાલી પોલીસ સ્ટેશનમાં એટલું જ કેવું છે કે હું હતો ને મારા હાજરીમાં વાઘુજીને ઘેરથી હોય ને ચોરી કરી.
હું એક સબૂત.
અને ભૂપતજી ચોરી કરી?
હા, હવે મારી વાત સાંભળો, તમે ધનતેરસના દાડે રૂપિયા નહીં આલતા, પણ ધનતેરસના દાડે જમીન ભરશો, ધનતેરસના દાડે કણ પોલીસ સ્ટેશનમાં પૈસા ભરશો, અને ધનતેરસ ને દિવાળી ને કાળી ચૌદસ ને બેસતું વરસ બધું જેલમાં જાય, એ
હે,
હા
કેવું લાગશે પછી?
હા એ એ
અને આખા ગામમાં
એ હમણાં જ આપણી મુઠા તું. વાઘુજી મારી વાત વાપરો, આ બધું ના કરવાનું હોય.
ચમ?
અરે આમાં હારું ના લાગે, મારા બધા તહેવાર જેલમાં જ હોય, એના કરતે વટલો રસ્તો આપણે કાઢ.
હા
તમે શાંતિ રાખો ભલા આદમી.
બરાબર બધા પોલીસ સ્ટેશનમાં જોય.
હા,
મફુજી ના જો તમે ગામના આગેવાન છો ભલા આદમી.
હા, એટલે આ તો જે
હરીજી આવો.
અરે પોચમ પછી જમીન મળી રહી.
જોમીન મેમ ભલા આદમી, મારે બે હતાવન દાર તો ગાડી છોડાવવાની છે.
તું જો હવે બરાબર ચાલુ છે.
હવે ગાડી છોડાવવાની નહીં, ગાડી તમે પોલીસનો ડબ્બો આવશે.
અરે વાઘુજી,
હવે પોલીસ ને છોડાવવાની છે.
તાણી
વાપરો મારી વાત, આપણા છે ને તમારું નહીં મારું નહીં, એવી રીતના કોઈક રસ્તો કાઢો.
હવે વાઘુજી હમણાં રસ્તો હું કાઢું. રકમ તમે વધારે નહીં માજી લીધી કે ભૂપતજી જોડે આટલા બધા ના હોય?
હવે મફુજી, આ તો છે ને પેલું ધમાલ પિક્ચર રહ્યું ને, એ જોયું તું, એમાં એક આવડું ચકડું છોકરું હતું ને, એ 10 કરોડ માગે છે. પછી આપણે તો મોટા છે ને.
હવે વાઘુજી અભળો મારી વાત કે જે તમે પિક્ચર જોયું હતું ને એમાં નકલી નોટો હતી, નારી અસલી નોટો લેવાની છે.
હા, એવું છે એમ?
ઓય, એટલે તમારે જેટલી સાદર હોય ને એટલા જ પગ લોબા કરો.
તો પછી હવે તમે નક્કી કરો.
હું નક્કી કરું, ગમશે ને તમને?
હા હા, ગમશે.
હારો આવો હટ. જોઈ ગયા ભૂપતજી.
અરે હા,
હવે અભળો મારી વાત કે આ તો કડે કડું ઘા છે, બરાબર? કે મારા ભૂપતજી એટલે ને વાઘુજી એટલે. હવે આના માટે છે ને ભૂમતા કાકા હવે પંચ નક્કી કરશે. આ બધા તમે હમણાં હેડો. ભૂપતજી તમે ઉભા રહો બે જણા અહીંયા.
બરાબર બરાબર. જો કે આપણે
હા, પંચ ભૂમતા કાકા, મારે એકલાને નહીં ના લેવાય.
ઓવે
અરે
ના જવડે અંતાની.
વાત સાચી
હવે 50,000 રૂપિયા કેવા છે.
હા,
બસ ફૂમતા.
ફૂમતા કાકા, બરાબર છે.
પણ મારી વાત સાંભળો, આરો લોભિયો છે, લૂંટો કે ચમચાય
હવે ફૂમતા કાકા કરોડી વાત જઈ, કરોડ રૂપિયા નહીં હોય એના પાસે.
એવું છે.
હા
ઓવે, અરે લખપતિ છે, કરોડપતિ નહીં.
હા
સારું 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 સારું.
બરોબર છે, બરોબર.
હા, કઈ દો હેડો.
હું કહું ભાઈ, મારી વાત સાંભળો, 50,000 રૂપિયા કર્યા છે, બરાબર છે? અને 50,000 રૂપિયા તમારે અત્યારે હાલવા પડશે.
હા,
કેશ.
મારા ફૂમતા કાકા 50,000 મને મંજૂર છે ભાઈ, પંચે નક્કી કર્યું મને મંજૂર છે, પણ અત્યારે નહીં, હું કાલ સવાર વહેલા આલી જાય.
કેશ ટુ કેશ. હા,
ના અત્યારે જ.
જાઓ.
મારી વાત સાંભળો, કાલે હવારે આલવા છે ને, તો પછી અત્યારે લાખ રૂપિયા પોલીસ સ્ટેશનમાં ભરજો.
હવે હવે
ઓવે, એ પોલીસ સ્ટેશનમાં તમારું ધનતેરસ કે કાળી ચૌદસ કશું નહીં, આપણે અહીંયા તો સીધા દંડા જ પડશે ચોરીના.
અરે હા,
હવે ભૂપતજી અભળો મારી વાત કે કરોડી વાત જતી રહી, હજારે વાત જતી રહી, લાખો વાત જતી રહી, આ તો હજારે વાત આવી.
અરે મફુજી, માર ના નહીં, હું પૈસા તો હાલવા તૈયાર જ છું કે, પણ ખાલી આજનો દાડો આગા પાછું હું થાય છે ને.
હા
બાપુજી, મારા માતાની શોખન એક રૂપિયો નહીં લેવો હવે.
વાઘુજી આવો આવો.
ના ના, નહીં લેવા. ફૂમતા કાકા હાડો.
આપણી મોઢા તો.
આ પછી પંચનું શું થાય?
અરે આપણો હવે તમે બધા હોય ઉભા રહો, હડો હું પૈસા લાઈન આલી દઉં છું. મારો આ દાડા સુધીનો રેકોર્ડ હું આ તોડી નાખું.
હા
આ ધનતેરસના દાડા તમને પૈસા હું આલી દે બસ. હલવાય.
હા,
ઓ તારે તેરે નામ કા કુત્તા પાલુ, હવે તું આવી ગયો ને ઠેકાણે.
હલવાનો મોટા માથા હલવાનો બધો બંને ફસાયો છે મફુજી. પહામ લીધો છે આ બોચીમથી.
બસ હવે
લ્યો.
ખરેખર વાઘુજી તમે ધનવાન થઈ ગયા કે તમારા ધનતેરસ ના દાડ જ પૈસા હાથમાં આયા.
ધન આવ્યું.
બાપુજી, મને તો અમે સંતે કીધું તું કે ધનતેરસના દાડે તમે પૂજા કરશો ને તો તમે ધનપતિ થઈ જાઓ, પણ હવે સિક્કો તો ના આવ્યો, પણ આ ધન તો આવ્યું ને
થઈ ગયા
હા
તાણી.
નોટ પતિ.
હા
લો હેડો, પટી ગયું હવે.
હવ હવ
ના, હજુ નહીં પટી બાપુજી. મારે થોડું ભૂપતજી કેવું હે કહી દો કે ભૂપતજી, ઓમાં તમારો લગી રહ્યો કે નહીં? આ બધા સમય નાખેલ છે. અને મેં તમને નતું કીધું ભૂપતજી કે સમયનું અત્યારે કોઈ નક્કી નહીં, જ્યાં ટાઈમે ફરી જાય.
હા તો મુહૂર્તમાં તું આવ્યો તો મને ખબર હતી કે આજનો દાડો તો ફેલ છે જ.
ભૂપતજી, હું તમારા ભાઈ આ તો 20,000 રૂપિયા લેવા ચમ દવાખાને આલવાના હતા.
હા
કદાચ થઈને તમે મને એરા 20,000 રૂપિયા આલ્યા હોત તો આ 50,000 રૂપિયા તમારે ના આલવા પડોત.
હા ભાઈ, તું એ કે હજી કોઈ બીજું કહેવાનું તો કહી દે.
હવે મારે કેવું છે, મેં થૂકતા હું તેરી સુરત પે થૂક કરી દિખાઉં અને પુલ કર નકે પંચ લઈ જાય.
હા ફૂમતા કાકા, એક વાત કહું, આજ તો તમે બધા હોય આવી ગયા છો, ભલે આયા, પણ હવે પછી માર ઘેર એક મોટું બોર્ડ વાગશે કે ભિખારી અને કૂતરું અંદર પ્રવેશ નહીં.
કેવું? કારણ કે વાકલ એક મોટો ભિખારી રહેશે.
હા બરોબર છે.
લ્યો ફૂમતા કાકા.
પટી ગયું.
હવ હવે આવરી સિક્કો ના લઈ જતા કોઈ દાડો કોઈનો.
સપનામાં નહીં.
ઓવે
હવે વાઘુજી ખરેખર તમે જબરજસ્ત કાવેતરું રચ્યું હો.
હા.
ભૂપતજી નું તમે અભિમાન ઉતાર્યું.
મફુજી, અરે પ્લાન તો અમે ઠેઠ 10 વાગ્યાથી કરતા ત્રણ જણા, તાણી હવે મેળ આવ્યો.
ના ના, પણ જોરદાર, મને જોરદાર ગમ્યો. હવે હા, હોવે હોવે,
મફુજી, હવે આપણે જાવું દવાખાન, અમે હમાસા લેતા ફેરથી.
ના ના, તો અમે પછી આવો હો.
હા.
હવે જો આપણે છે ને આજની ધનતેરસ આપણે સફળ થઈ ગઈ અને દિવાળી એ સફળ.
છપાડ.
હવે
હા હા
ખરેખર ફૂમતા કાકા, મારો ભગવાન બહુ મહાન છે હો.
હાસું હાસું.
હવે ફૂમતા કાકા, આપણે પેલા દવાખાને ખબર લઈ અને પછી દિવાળી વરીને ઘેર આવો. હેડો.
હેડો.
બરાબર. હાજો.
હા, મારું પોંથો પાટણ, હા.